D N T V, a leading local news channel of Vadodara.
Halol તાલુકાના પાવાગઢ વિસ્તારમાં આવેલ વડા તળાવ ખાતે પંચમહોત્સવના સુચારુ આયોજનના સંદર્ભે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં એક બેઠક યોજવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ એ માત્ર જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાત અને સમગ્ર દેશમાં પોતાના ઐતિહાસિક મહત્વ માટે સુપ્રસિદ્ધ પ્રવાસન મથક છે. ફરીથી આખો ન્યૂઝ. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ એ માત્ર જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાત અને સમગ્ર દેશમાં પોતાના ઐતિહાસિક મહત્વ માટે સુપ્રસિદ્ધ પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા પણ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે અંતર્ગત ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં હાલોલ તાલુકાના પાવાગઢ વિસ્તારમાં આવેલ વડા તળાવ ખાતે સત્યાવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન પંચમહોત્સવનું આયોજન કરવામાં આવનાર છે, જેના સુચારુ આયોજન અને અમલીકરણ સંદર્ભે ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી ડી કે બારિયાની અધ્યક્ષતામાં ગોધરા ખાતે આવેલ કલેક્ટર કચેરીના સભાખંડમાં સંબંધિત વિવિધ વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા સંબંધિત અધિકારીઓને પંચમહોત્સવ દરમિયાન યોજાનાર વિવિધ પ્રવૃત્તિઓ, કાર્યક્રમોનું સુચારુ આયોજન, અમલીકરણ માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. તો મહોત્સવને સંલગ્ન તમામ તૈયારીઓને આખરી ઓપ આપવા માટે જરૂરી સલાહ આપી સૌ અધિકારીઓને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પંચમહોત્સવના ત્રણ દિવસો તારીખ સત્યાવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બરના દિવસો દરમિયાન જિલ્લા બહારના અને જિલ્લાના કલાકારો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, કૃતિઓ રજૂ કરવામાં આવશે. આ બેઠકમાં નાયબ કલેક્ટર અને હાલોલ પ્રાંત અધિકારી, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક, મામલતદાર સહિત સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે હાલોલમાં આવેલ સુપ્રસિદ્ધ ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસની આગવી વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય અને સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તથા તેને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તે હેતુથી વર્ષ બે હજાર પંદરથી દર વર્ષે જિલ્લા વહીવટી તંત્રના નેજા હેઠળ પંચમહોત્સવનું આયોજન કરવામાં આવે છે.